આણંદ કોમર્સ કોલેજ ખાતેથી મતદાન જાગૃતતા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદના પ્રાંત અધિકારી મયુરભાઈએ લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરાવી હતી. લોકોમાં મતદાન જાગૃતિ વધુને વધુ ફેલાય તે માટે જુદી જુદી કોલેજોના વિદ્યાર્થી ભાઈઓ, બહેનો, કોલેજના પ્રાધ્યાપકો, શિક્ષકો, વહીવટીતંત્રના જુદા જુદા અધિકારીઓ જોડાયા હતા. આ બાઇક રેલી આણંદ શહેરના માર્ગો પર ફરી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે ટૂંક સમયમાં લોકશાહીનો ઉત્સવ આપણે સૌ મનાવવા જઈ રહ્યા છે, ત્યારે ભારતના દરેકે દરેક નાગરિક જે પણ મત આપવા માટે પોતે એલિજિબલ છે તે પોતે નિષ્પક્ષ મત આપવા જાય. સાથે સાથે આપણું જે વોટર ટર્નઆઉટ છે એ ખૂબ વધે. સાથે સાથે આપણા જે યુવા મતદારો છે કે જે લોકો પહેલીવાર વોટ આપવાના છે તે તમામ લોકો વોટ આપવા માટે જાય એ માટેની એક જાગૃતિ ફેલાય તે માટે આજે કોમર્સ કોલેજ ખાતે સ્વીપ એક્ટિવિટીનો કાર્યક્રમ રાખ્યો છે. તમામ યુવા મતદારો આમાં ઉત્સાહથી જોડાયા છે. તમામ લોકોમાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે તેઓને જે મત આપવાનો અધિકાર મળ્યો છે એનાથી એમનામાં એક અનેરો જુસ્સો છે. આજરોજ વહીવટીતંત્ર દ્વારા પણ આ બાબતની જાગૃતિ ફેલાય, લોકોને મત આપવા માટે કઈ રીતે જવું, તેમાં કઈ રીતે નોંધણી કરાવવી, તેમાં કઈ કઈ પ્રક્રિયા હોય છે તે માટેની જાગૃતિ ફેલાય તે માટે આ કાર્યક્રમ યોજ્યો છે. 1500થી વધારે વિદ્યાર્થીઓ આમાં જોડાયા છે અને સમગ્ર તંત્ર અને કોલેજનું પણ જે તંત્ર છે તે આમાં જોડાયું છે અને થોડાક સમયમાં બાઇક રેલી અને ચાલતી રેલી પણ કાઢી અને આ બાબતની જાગૃતિ ફેલાવવાની પ્રક્રિયા થનાર છે.